આ આપણી જીવનસંગીની merej byuro ચેનલમાં જોડાવા માટે ટાઈપ કરો તમારું આખું નામ, તમારી જ્ઞાતિ, તમારું ગામનું નામ અને તમારો મોબાઈલ નંબર મોકલી આપો અમારા વોટ્સએપ નંબર પર 98253 89121 પર. અમે તમને સામેથી કોલ કરશું. આ કોલ દિલ્હીથી દરજી સમાજના જીતેન્દ્ર નાથાલાલ ચૌહાણનો છે. જીતેન્દ્રભાઈના વાઇફ કોરોનામાં મૃત્યુ પામ્યા છે. જીતેન્દ્રભાઈ દિલ્હીમાં રહે છે. જીતેન્દ્રભાઈ લેડીઝ ટેલરની દુકાન ચલાવે છે. તે બ્લાઉઝના સારા એવા કારીગર છે. તે મહિનાનું સમથિંગ 20થી 25 હજારનું કામ કરી લે છે. જીતેન્દ્રભાઈને બે દીકરીઓ છે. એક દીકરી 25 વર્ષની છે, તેઓના મેરેજ થઈ ગયા છે. એક દીકરી 20 વર્ષની છે, તેઓ પપ્પા દીકરી સાથે રહે છે. જીતેન્દ્રભાઈની પહેલી પ્રાયોરિટી દરજી સમાજની છે. બાકી ગુજરાતી સમાજની કોઈ પણ કાસ્ટ આવકાર્ય છે. તો સાંભળો જીતેન્દ્રભાઈનું કોલ રેકોર્ડિંગ.
હેલો.
જીવન સંગીનીમાંથી હિતેશભાઈ ધામેચા વાત કરું છું.
હા હા હા, કેમ છે ભાઈ?
આપનો મેસેજ હતો આમાં.
હા હા,
હા હા, કોનો સંબંધ કરવાનો છે?
મારો સંબંધ કરવાનો છે ભાઈ. મારી વાઈફ છે ને કોરોનામાં ગુજરી ગઈ છે ભાઈ.
અચ્છા, ઓહો, કોરોનામાં ગુજરી ગયા છે. હા હા, ઓહો.
હા, કોરોનામાં ગુજરી ગયા.
નામ શું છે તમારું?
જીતેન્દ્રભાઈ ચૌહાણ છે, નાથાલાલ ચૌહાણ.
જીતેન્દ્રભાઈ નાથાભાઈ ચૌહાણ, બરાબર?
હા.
હા હા હા. તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર છે 73ના બર્થ છે ભાઈ મારો.
બરાબર,
52 વર્ષ, 51 વર્ષની ઉપર છે, 51 વર્ષની.
51 વર્ષ ઉંમર થાય છે ને?
હા.
હા હા હા, બરોબર છે. અત્યારે તમે શું કામકાજ કરો છો?
હું દરજીનું કામ કરું છું, દિલ્હીમાં છું હું.
અચ્છા, દિલ્હી છો અને સિલાઈ કામ કરો છો.
હા, દિલ્હી છું, દરજીનું કામ, સિલાઈ કામ. હા, સિલાઈ કામ છે.
Ladies, gents?
Ladies blouse.
Ladies specialist, બરોબર છે.
હા, લેડીઝ.
આમ તમારું જૂનું ગામ કયું?
મારું જૂનું ગામ છે રાજકોટ.
અચ્છા અચ્છા, પેલા રાજકોટમાં રહેતા, રાજકોટથી પછી દિલ્હી શિફ્ટ થયા, બરાબર?
પેલા રાજકોટમાં જ રહેતા. હા, રાજકોટ. હા, રાજકોટ. દિલ્હીમાં આવ્યા શિફ્ટ થયા 35 વર્ષ થઈ ગયા. 87માં આવ્યા છે.
અચ્છા, 35 વર્ષ થઈ ગયા.
હા, 87માં આવ્યા છે, 35 વધારે થઈ ગયા.
સારું. અને બીજું, તમે ભણેલા કેટલું હશો?
હું 9-10 ભણેલો છું અને મારે બે બેબી છે.
અચ્છા, તમારે બે દીકરીઓ પણ છે ને?
મારે લગ્ન કર્યું છે. મારે 25 વર્ષ સંસાર હળાયેલો છે, સંસાર પછી ગુજરી ગઈ છે.
અચ્છા, 25 વર્ષ સંસાર આલેલો છે.
હા, 25 વર્ષ સંસાર હળાયેલો.
દીકરી બેન છે એની ઉંમર કેવડી હશે?
મારે એકનો તો 2000માં જન્મ છે ને એકનો 2004માં જન્મ છે ભાઈ.
હા હા હા, બરોબર છે.
એટલે 20 બાય 20 25 વર્ષની સમજી લો, 24-25 વર્ષની એક દીકરી છે ને એક બીજી છે 20 વર્ષની છે.
અચ્છા, એક દીકરીના મેરેજ થઈ ગયા છે?
હા, એક દીકરીને મેરેજ થઈ ગઈ છે, મોટી દીકરી, એને ઘરે એક બાબો છે ભાઈ.
અચ્છા, એવું છે. બેન ક્યાં સાસરે છે?
અહીંયા દિલ્હીમાં છે, લવ મેરેજ કર્યા છે એને.
અચ્છા, એ આપણે અહીંયા દિલ્હીમાં જ છે બેન?
હા, દિલ્હીમાં જ છે. હા, દિલ્હીમાં જ છે.
ઓકે ઓકે ઓકે, સરસ.
તમારે આજે કમાણી છે એમાં અંદાજિત કેટલું થઈ જાય મહિને?
ના, મારા મકાન દુકાન બી ઘરના જ છે. મકાન છે એ ઘરનું છે, દુકાન છે એ ઘરની.
મકાન ઘરનું છે અને દુકાને ઘરનું છે.
હા, દુકાન ઘરની જ છે.
અંદાજિત મહિનો કેટલો ખૂજી જતો હશે તમારે સિલાઈ કામમાં?
20-25 હજાર સુધીનું જાય છે ભાઈ, વધારે નહીં, 20-25 હજાર.
અચ્છા, 20-25 હજાર જેવું થઈ જાય ને?
હા, 25 હજાર સુધી જાય છે.
હા હા હા, બહુ સરસ. અને મકાનમાં શું આપણે?
એટલે 20-25ની અંદર બે રૂમ છે, રસોડું છે, સંડાસ બાથરૂમ, ઓસરી.
અચ્છા, બે રૂમ છે ને,
હા, બે રૂમ છે.
બહુ સરસ. પપ્પા હયાત?
ના, પપ્પા નથી, મમ્મી નથી, કોઈ નથી.
અચ્છા, તમે અને એક દીકરી એવી રીતે જશો ને?
હા, મારી એક દીકરી છે ને બાકી પેલી નીચે મોટા ભાઈ ને એ છે એટલે એની સાથે, મતલબ મોટા ભાઈ તો અલગ જ રહે છે, પણ મોટા ભાઈ છે દિલ્હીમાં છે.
અચ્છા
મારા બે મોટા ભાઈ છે દિલ્હીમાં જ છે અહીંયા.
અચ્છા, મોટા ભાઈ છે. બીજું ફેમિલી બેકગ્રાઉન્ડમાં મોટા ભાઈ, બીજું બેનું?
બે બહેનો છે, એક તો રાજકોટમાં છે સાસરે ને એક જોડિયામાં છે સાસરે.
અચ્છા, બે બેનું છે, એ પણ સાસરે છે.
હા, એ તો સાસરે છે, એનો ઘણો ટાઈમ થઈ ગયો, 35 વર્ષ થઈ ગયા એનો.
એટલે બે ભાઈ ને બે બેન.
હા, બે ભાઈ ને બે બહેન છે બીજા.
અચ્છા, હા હા,
હું તો નાનો છું.
બરાબર છે. હવે આમાં શું છે, અમે આ તમારો જે આપણી વાતચીત થઈ, આ જે ઓડિયો છે ને અમે યુટ્યુબ ઉપર મૂકશું. તમારો એક મને ફોટો, ખાસ કરીને સારો એવો ફોટો મોકલજો, અને તમારો મોબાઈલ નંબર તો છે જ મારી પાસે.
હા, ભલે. હા,
એટલે આ ઓડિયો છે ને અમે બધા મૂકશું એટલે બધા જોશે, અને કોઈ આપણી તમારી મારી વાત થઈ, તમારી બાયોડેટા મેં પૂછી, એ બધાને મગજમાં બેસે, એમાં તમને ફોન આવશે. આપણે દરજી જ્ઞાતિ સિવાય બીજી કોઈ જ્ઞાતિમાં કરવું છે કે દરજી જ્ઞાતિમાં જ કરવું છે, એ અમારે ખાસ પ્રશ્ન હતો.
બીજી જ્ઞાતિમાં હાલશે, પણ એમ કે ભાઈ આપણે ગુજરાતી આવી જાય બસ, ખાલી બીજું કાંઈ નહીં.
ઓકે, કોઈ વાંધો નહીં. એટલે ગુજરાતીમાં અને મતલબ કોઈ બી કાસ્ટ ચાલશે, બરાબર ને?
હા, કાસ્ટ કોઈ બી હાલશે.
અચ્છા, કાસ્ટ કોઈ બી ચાલે. ખાસ કરીને ધ્યાન રાખવું કે કોઈ ફ્રોડ કોલ ન આવે, કોઈ છેતરપિંડી ન થાય, એટલે તમારે પૂરેપૂરી ખરાઈ કરવી અને પછી આગળ વાત વધારવી, બરાબર છે? અને ઘણી વખત એવું બને અમને પણ ફોન આવે કે આ જે વ્યક્તિ વાત કરતા તેનો નંબર આપો, તો અમે પણ નંબર આપીએ.
હા,
એટલે બીજું કંઈ અમારા લાયક કંઈ કામ હોય તો અમને ફોન કરજો, બરાબર?
બિલકુલ બિલકુલ, હા, બરાબર.
અને ખાસ કરીને તમે ફોટો મોકલજો તમારો,
હા, ફોટા મોકલો.
બરાબર? અને 15 તારીખથી આપણે આ ચેનલ ચાલુ થવાની છે, અને જ્યારે ચાલુ થશે એટલે હું તમને લિંક મોકલીશ, બરાબર ભાઈ?
કાંઈ કાંઈ
ભલે ભાઈ ભલે, ફોટો ખાસ કરીને મોકલી દેજો, એટલે મારે શું છે આ બધું સેવ થઈ જાય.
હા, મોકલાજો મોકલાજો.
જી જી.
ઠીક.
આ યુટ્યુબમાં મૂકીએ તો કઈ પ્રોબ્લેમ નથી ને તમને?
ના ના, મને કાંઈ પ્રોબ્લેમ નથી.
ચોક્કસ. એમાં શું છે, આજે આપણે વાતચીત થઈ તો આમાં શું છે કે બધા કોઈ વ્યક્તિ એવા હોય ખૂણે ખાંચકે કોઈ એવા દીકરીઓ હોય અને કોઈની નજરમાં આવે તો 100% આપણા લક બાય ચાન્સ ક્યાંક મેળ આવી જાય, બરાબર ભાઈ?
બરાબર બરાબર વાત છે, સાચી.
ભલે ભલે જીતેન્દ્રભાઈ, હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
કાંઈ ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.